નમસ્કાર મિત્રો, હું છું યોગેશ બારિયા. આપ જોઈ રહ્યા છો aapnu_chhotaudepur. સમાચારમાં વાત કરીશું સંખેડા પોલીસ દ્વારા દિવાળીની ઉજવણીની. સંખેડા પોલીસ દ્વારા શેખનપુર ગામમાં દિવાળી પર્વ નિમિત્તે એક અનોખી અને માનવીય પહેલ હાથ ધરવામાં આવી. પોલીસ કર્મચારીઓએ ગામના બાળકો સાથે આનંદમય માહોલમાં તહેવારની ઉજવણી કરી. ફટાકડા ફોડીને અને મીઠાઈ વહેંચીને સૌએ એકતા અને આનંદના પળો માણ્યા. આ પ્રસંગે પોલીસ કર્મચારીઓએ બાળકો સાથે સમય વિતાવ્યો અને તહેવારની ખુશીઓ વહેંચી. બાળકોના ચહેરા પર ઝળહળતા સ્મિત અને ઉત્સાહ જોઈ સૌના મનમાં આનંદ છવાઈ ગયો. કાર્યક્રમનો હેતુ સમાજમાં પોલીસ જનતા માટેનો સંદેશ મજબૂત કરવો અને બાળકોના આનંદ સાથે સુરક્ષા પ્રત્યે વિશ્વાસ વધારવાનો હતો. સ્થાનિક લોકોએ પણ સંખેડા પોલીસના આ માનવીય પ્રયાસને સરાહ્યો અને જણાવ્યું કે આવી પહેલો પોલીસ અને નાગરિક વચ્ચેના સંબંધો વધુ મજબૂત બનાવે છે.
છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે aapnu_chhotaudepur YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.